ભુજના ટાઉન હોલમાં સોમવારે નિર્મળ ગુજરાત અને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત સ્વચ્છ ભારત મિશનને વધુ અસરકારક રીતે અમલમાં લાવીને ગંદકી નામશેષ કરવા માટે રાજકોટ ઝોનની નગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનર સ્વપ્નિલ ખરેએ બેઠક બોલાવી હતી, જેમાં પ્રારંભમાં દીપ પ્રાગટ્ય સુધીના કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાની દરેક શાખાના કર્મચારીઓને હાજર રહેવા અને ત્યારબાદ પોતપોતાની શાખાની કામગીરી સંભાળવા કહેવાયું હતું. પરંતુ ફરિયાદ વિભાગ, જન્મ, મરણ અને લગ્ન નોંધણી શાખાએ બપોરે ત્રણ વાગ્યા સુધી કામકાજ બંધ રાખ્યું હતું, જેથી મુલાકાતીઓ રઝળી પડ્યા હતા. પ્રાદેશિક કમિશનરની અધ્યક્ષતામાં તમામ નગરપાલિકાઓના મુખ્ય અધિકારીઓની એક દિવસીય તાલીમ યોજાઈ હતી, જેમાં નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, અંજાર ભુજ પ્રાંત અધિકારી સુનિલ સોલંકી, અનિલ જાદવ, જિલ્લા ગ્રામ વિકાસ અધિકારી નિકુંજ પરીખ, પૂર્વ કચ્છ નાયબ પોલીસ વડા એવી રાજગોર, ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી સહિતના મધ્ય મંચસ્થ રહેવાના હતા. જેથી દીપ પ્રાગટ્ય સુધીના કાર્યક્રમમાં ભુજ નગરપાલિકાના દરેક શાખાના કર્મચારીઓને પણ બોલાવી લેવાયા હતા. ત્યારબાદ તમામને પોતપોતાના શાખાના કામકાજ સંભાળી લેવા કહેવાયું હતું. જ્યાં લોકોની સતત અવરજવર રહેતી હોય છે એવા વેરા વસૂલાતની શાખાએ તો તરત જ કામગીરી સંભાળી લીધી હતી, પરંતુ ફરિયાદ વિભાગ અને જન્મ, મરણ અને લગ્ન નોંધણી શાખાએ બપોર સુધી બંધ પાડીને મુલાકાતીઓ હેરાન કર્યા હતા. અંતે ઉલ્લેખનીય છે કે જન્મ, મરણ અને લગ્ન નોંધણી શાખા તો આસપાસના ગામડાના લોકો પણ આવતા હોય છે, કેમ કે જન્મ ભુજની હોસ્પિટલો થયો હોય તો ભુજ પાલિકામાંથી જ પ્રમાણપત્ર મળતો હોય છે. Bureau report, T V eighteen news, Kutch.